હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી અને ગુડ આફ્ટરનૂન. કેમ કે અત્યાર વાગી ગયો છે સવા એક અને આજે છે રવિવાર, એટલે સવાર થોડાક મોડા ઉઠ્યા હતા. અને અમુક માણસો તો જો હજી છે ને નઈને તૈયાર થયા છે. એમને જવું છે એમના ભાઈબંધના ઘરે બેહવા અને મારે જવું છે રવિવારીમાં, તે મને ત્યાં ઉતારતા જાય. આપણે રવિવારીમાં આંટો મારી લેવી. આ શિયાળો છે એટલે બહુ તડકો ના લાગે, નહીંતર ઉનાળામાં જ ના જવાય બપોર. તો હવે છે ને અત્યારે હવા એક થયો છે. આમ તો છે ને હવાર હવારમાં જ તે વધારે હોય છે, પણ હવારમાં ટ્રાફિક એટલું હોય અને કામ બધું બાકી હતું, કામ મૂકીને જવી પછી ઘરે આવીને પાછું થાક્યા હોય ને કામ કરવાના આળા થાય, એટલે મેં કીધું કામ પૂરું થાય ને પછી જવી નિરાંતે, એટલે વહેલું મોડું થાય તો વાંધો નહીં. તો જો અત્યારે હવે આપણે જાવી છીએ, સવા એક થયો છે, જેટલા વાગે પાછા આવી કંઈ નક્કી નહીં. જયદીપ મન રવિવારી ઉતારતા જશે, હું રવિવારી આંટો મારું ત્યાં સુધી એમના ભાઈબંધના ઘરે બેસીએ, પછી પાછા બધા આવતા રહીશું ઘરે. તો હવે જો એ બે બાપ દીકરો તૈયાર થાય છે. હા ભાઈ, જોઈને રમકડું હારે લેતા જાય છે રમવા, એટલે ત્યાં ઉપાધિને એમના અહીંયા કંઈ રમકડું હોય કે ના હોય. હાલો જાવું છે ને. અને આ જો આ કાલ છે ને ઘર સારું કર્યું તો આ બે ફૂલડા ધોવાના રહી ગયા હતા, અત્યારમાં ધોઈને તડકે તપવા મૂકી દીધા છે. હાલો આવી તા હું એ તપી જશે, થોડોક તડકો જ લાગે છે, પણ અત્યારે શિયાળામાં એટલો બધો કઈ તડકો ના લાગે. ઉનાળો હોય તો તો અત્યારે કઈ જવાની ઈચ્છા જ ના થાય. હાલો જાવી. જો આપણને જયદીપ ને યતરાજ બે ઉતારી અને જાય છે, આપણે પહોંચી ગયા છીએ રવિવારીમાં. હવે જાવી અંદર. જો અત્યારે અહીં કામ ચાલુ છે ને એટલે અહીંયા બહાર ગળદી નથી, નહીતર તો અહીંયા એટલી ગળદી હોય ને કે અહીંયા પગ મૂકવાની જગ્યા ના હોય. ને અત્યારે બપોરનો ટાઈમ છે એટલે થોડીક ઓછી ગળદી છે. જો અહીંયા છે મસ્ત લાંબા ટૂંકા હાર ને પાટલા ને એવું છે. અને અહીંયા છે ચણિયા ચોળી. તો જો બપોર થઈ ગયું છે એટલે કે અહીંયા બહાર કામ ચાલુ છે એટલે રવિવારી હરખી નથી ભરાણી, ખબર નહીં. જો હાવ એટલે હાવ ટ્રાફિક જ નથી, નહીતર અહીં પગ મૂકવાની જગ્યા ના હોય. જો રવિવારી ભરાય છે ને આ રીતના ટોરન્ટનું બધું કામ ચાલુ છે ને એટલે રવિવારી બંધ છે. અને ભાઈ એક ભાઈને પૂછ્યું ને મેં કીધું ચમ આજ રવિવારી નથી ભરાણી કે શું છે, તો એમને કીધું કે આ કામ ચાલુ છે અને બધા રોડ ઉપર બેહે તો ટ્રાફિક થાય એટલે મ્યુનિસિપાલિટી વાળા નથી બેહવા દેતા, એટલે બંધ છે એમ કીધું. તો હવે આપણે છે ને જાવી બરોડા. જો અત્યારે છે ને આપણે આવતા રહ્યા છીએ આરતીબેન ને લતાબેન એમના ઘરે બેહવા અને આમ ને આમ જો રમવાની મજા આવી.
જો ત્યાં રવિવારી નહોતી, પછી જયદીપે કીધું કે બરોડામાં વહી જા, તો બરોડામાં પછી મેં આઘું પડી જાય એવું હતું, કઈ જાવું નહોતું. એટલે ત્યાં નવાણું વાળો સેલ હતો ને, મેં કીધું એમાં આટો મારું, તો ત્યાં આટો મારવા જ્યાં તો લતાબેન આર્યા ઈ ભેગા થઈ ગયા.
હા.
એટલે મન કે હાલો ઘરે, પછી આપણે છે ને એમના ઘરે આવતા રહ્યા.
I can.
તો જો એમના ઘરે ચા પીધી, હવે આરતીબેન એમના ઘરે ચા બનાવે છે, હવે એમના ચા પીવી આપણે.
I can.
અને આ બે ના રમવાની મજા પડી જાય, આ બે બહુ ભાઈબંધ છે.
I I
કા
I
યતરાજ હવે જો આનેથી રમી રહ્યા.
મશીન જો.
આવું
હવે આ જો બધો રસોડા સેટ લઈને રમે છે.
એ આવું હે. આ ઓલું આમ ના લાવો, હાલો આપણે ખાઈ લઈએ તો.
મિક્સર શું બનાવે છે?
હું સા સા
બધાય કરતા ગેસ મસ્ત છે.
ગેસ તો ઠીક, આમ જો મિક્સર મશીન જો કેવું મસ્ત છે.
હા, મિક્સર એ સારું છે આ.
આમાં બધું આમ નાખી શકાય આપણે, આમ નામ તોડીને આ બધું ભરી શકાય.
હમ. હા હા, એ નાખવાનું જોર્યું આ ઢાંકણું.
નાનું.
યતરાજના રમવાની મજા આવી છે, પણ હવે આપણે જાવી ઘરે જવાનું મોડું થાય છે. અહીં જો નાગદાદા છે. હાલો આવજો.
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 આવજો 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 આવજો.
એ એ હાલે ભાઈ,
જમીન જાત નિરાતે કોમલબેન ને કી.
આવશું હવે જમવા પછી,
બાલા
મારા ભાઈને કયો ને એને કે રોકાઈ જાવ, જમીન જજો.
એ બાલા
પછી આવશું. આવો તમે આવો બધા એક દી.
કેવો લાગે આમ જો, હાકું જ લાગે.
અમે આવી ગયા તાર તમારી પાસે હો પેલી વાર.
મને તો બહુ બીક લાગતી.
હા, તો હજી મારા ભાઈ તો દાદરો સડ્યા જ નથી અહીંયા.
તો પણ માર ભાઈ હોત તો એ આવે. હાલો હવે જાવી.
એ વાલા.
જો અત્યાર છે ને પાંચ વાગ્યા, તાર ઘરે આવતા રહ્યા છી. હવા એક દોઢ વાગ્યા હોરા આપણે જ્યાં તા. અને અત્યારે જો યતરાજે પતંગો લેવડાઈ અને ચગાવશે જયદીપ.
જો આ બેલા બટન,
આમને જેટલો શોખ છે એટલો દાને છે, એટલે બેન હરખું થઈ ગયું છે. નામ બીજાનું ને કામ બીજાનું એવું થયું.
ક્યાં એમ જ હોય.
ગામ પેલા ઉત્તરાયણ આવી જઈશ.
આહા, બટન બાઈ
યતરાજ અય આમ થઈ તાર પપ્પાનો શોખ તો હતો જ તે, હવે નામ તારું અને
આમ આમ બાઈ ગઈ.
ત્યાં મારી હાથું જ મેં રેવરાયું.
ચગાવશે ઈ.
આપણે
હા એટલે તે ને
આમ જો, અમે આયા બાઈ ગયો તો બેલા
બે જમી
આ પોરની જો બે ફિરકીઓ પડી છે, બે કાઢી,
યો
કાંઈ ઓલું બાકસને હોય રહેતો
એક આ છે ને એક બીજી છે. ઉત્તરાયણના દી ખાવાનું ના માંગે માંગે હાલે.
કોઈ વાત કરવાનું મન ન થાય.
હમ અલા તારે હગું હળગાવતો નહીં, કાગળિયામ ના હળગાવાની હોય.
એના દિવસે તમે બાજુમાં આવો એ ન ગમે,
હા જો ખીહરના દિવસે મને ના બોલાવી, એટલી ખીહર ગમે. બરોબર ને યતરાજ?
એમ જ હોવું પડે. મારે તો
યતરાજ ને એમ કે તું આખો વયો જા,
એના તો હું મારું
આમ બાળે આમ
જેને એમને
એટલો શોખ છે જયદીપ ને ઉત્તરાયણનો.
ટાઈમ બટન ટાઈમ બટન ચાલ દેવાની છે. રાઈટ બટન
હાલો આપણે હું લાયા એ પછી બતાવી, થોડીક વાર પોરો ખાવી.
થાકી ગયા, હારી ગયા ને એમાં.
થાકી હાલીને કાં ક્યાં જ્યાં?
તો
અરે થાકી ગયા આમ એમ.
હા, થાકી ગયા ને એમ તો કહો, હારી ગયા એમાં થાકી ગયા.
હમ હાલીને તો કઈ ન જ્યા, ગાડીમાં જ્યાં હતા. પણ જયદીપ મને મૂકીને જ્યા, પછી હું સેલ સુધી હાલીને જઈ, ત્યાં વસ્તુ લઈને બેઠી, પછી આયા તા ઓલા લતાબેન ને ભેગા થઈ ગયા, દી કે હાલો અમાર ઘરે. પછી ન્યા જ્યા, ન્યા ઘડીક બેઠા, પછી આયા તે કરે. આ ભાઈને તો એટલી મજા આવી જઈ હતી ને, હું કે કે મારે ઘડી કાંઈ રમવું છે, અને ઓલાને કહે છે કે હાલ તું અહીંયા આય, પડીશ પડીશ હેઠો ઉતર. ઓમને કહે છે હાલ તું અમાર ઘરે. મેં કીધું નજીક હોય તો કોક મૂકી જાય, હવે કોણ મૂકવા આવે કા? આને જો આવા જ બથોડા ભરવાના, હાથ પગ ભાંગે ને એવા જ તે. અને પછી આપણે ખીજાવીને એટલે આવશે વાલ કરવા.
બાય.
જો
ના બાય, હા બાય, ના બાય, હા બાય.
અગજ હાલ યતરા ચા બનાવશે હવે, બનાઈ જા.
ભાઈ જરા ચાવડા.
તું બનાય, તને આવડે ને કે ના આવડે?
ના.
અમારે યતરાજને એવી ખબર પડે કે ચા ચીમ બનાવાય, ચીમ બનાવાય.
એ આ બધા પતંગ કાપે છે.
યતરાજ કહેતો એકવાર.
પેલા વાલે આઠાનું, બસ ટપલી બનાવવાનું,
હા હા
બસ તને ઉડાડ દેવાની, બસ મસાલો આઠાનો,
હા હા.
બસ લઈ ચા આઠાની,
ચા કેટલીક વાર નાખવાની પણ?
ચા
ખાંડ
હવે ચા
આઠાની, હે ઠાર આઠાની, ચા આઠાની છે
નાખવાની. હા હમ
બધું તૈયાર થઈ ગયું, ચા ને બાન બધું.
ને બેસી છે ને પછી થઈ જાય, પછી ચા પીવાની.
આજ ભૂલી ગયો, નહીતર એક દી છે ને મને બધુંય કીધું તું. મને કે જો તપેલીમાં ઈ કે પાણી લેવાનું, ચા નાખવાની, ખાંડ નાખવાની, ઉકળે એટલે દૂધ નાખવાનું, બધુંય હરખી રીત મને કહેતો હતો. પણ આજ છે ને પતંગમાં થોડોક જીવ છે ને ભૂલી ગયો હશે. હવે છે ને કેટલીક વાર પતંગ ટકે છે, પાંચ પતંગ લાયા છે અત્યારે. પતંગ લેવા જઈને તે દાદા મને કહે કે નાની પતંગ એમ નહીં કે યતરાજ હાટું હું લઈ જાઉં છું. તે કહે કે નાની પતંગો છે ને એ કે વીસ ત્રીસ રૂપિયા વાળી છે એ લઈ જાઓ. તે જયદીપ કહે છે કે એ ના લાવતી, મોટી છે ને એ સાહીઠ વાળી લાવજે.
પપ્પા ઓલાની પેલા આપી છે.
તે આ સાહીઠ રૂપિયાની પાંચ પતંગ આપણે લાયા છીએ. હવે જયદીપ ચગાવશે, યતરાજને કંઈ ચગાવતા આવડે નહીં, મને કાંઈ નથી આવડતું.
આ બધા ચડે જો, આ આ બધા ચડે છે,
જયદીપ ચગાવશે અને નામ યતરાજનું આવે એવું છે અમારે.
આટલા બધા ચગાય.
હાલો થોડીક વાર પોરો ખાવી, ચા મૂકવી, પછી આપણે બતાવી. સગાઈ દીધી.
દેખાતી નથી બા.
આને માર જેમ કઈ આવડે નહીં. ચા છે
આ આમ ડોટો
હા રહી, આજ તો ઘણી છે. હવે ઉતરાયણ નહીં આવે ને તે સુધી ચાલુ જ રહેશે બધું.
હોય.
કેટલી બધી છે આજ તો.
હમ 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 હમ
હા,
હમ
જો આ બાજુ છ સાત જેવી, છ સાત નહીં વધારે છે. પછી આઈન પાઈ થોડીક છે, આઈન પાઈ છે, આમ છે.
હમ
સનસેટ
ખાલી થઈ ગયું.
હમ
કેવા મસ્ત સૂરજ દાદા દેખાય છે. કોણ જગાવે છે? કોણ?
હમ.
અમે બે
બે નહીં, મારા પપ્પા કે.
મારા ભાઈ ઉડા.
હાલો, આ ફૂલ હવે સુકાઈ જાય, આપડા લઈ
હવે હવે થોડું બે
હા, ભાઈને હાલ ગયા, જવા દે.
લેવી.
ઓલાની કંઈક જવાનું આપણે.
તને
મસ્ત મજાના અહીં ગોઠવી દેવી હતા એમના. જો આ જો બપોર કપડા જવું તું ને તે લઈને મેં અહીંયા મૂકી દીધા. મેં કીધું આવીને હંકેલ નાખીશ. હજી કપડાં હંકેલવા છે. કાલ જો જયદીપ છે ને, હું રીંગણા નહોત લઈને તો કે રીંગણાનું શાક ખાવું છે. દાદ પછી રસ્તામાં રીંગણા આવ્યા ને તે લેતી આવી હું. રવિવારીમાં તો જો જ્યાં તે રવિવારી તો કઈ ભરાણી નહોતી, પણ ત્યાં છે ને રોડ ઉપર એક દાદા બેઠા હતા, એમની જોડેથી મેં છે ને આ ચોપર જે આવે એ લીધું છે.
આજનો છોકરો છે નાનો. હવે ફોન જો હવે.
હવે જો અમાર પાછળ દેકારો કરવાનું ચાલુ થઈ ગયું છે પતંગ જઈ એટલે.
નો પડે તારો ફોન.
જો આ રીતનું જે આવે ને એ લીધું છે આપણે. યતરાજ
શું કરવાનું એમાં?
આદુ મરચા લસણ
આદુ છે.
બધું ક્રશ થઈ જાય, એનથી કાંઈ નહીં.
હવે તમારા ફોનનું મારે કામ છે.
અને પછી છે ને જો આ મસ્ત કપ લીધો છે, આઈ લવ ચાય.
કોની માટે?
મારી લીધો તો જયદીપ માટું, પણ ઈ કે મારું ઓફિસે આવો ના આવે, તો હું પીશ બીજું તો હું.
ફૂટી જાય.
ઈ રેવા દે ને યતરાજ.
થાય છે.
અને એક છે ને જો આ બહુ મસ્ત છે, મને ગમ્યું ને તે મેં લઈ લીધું.
એ હેતલ, હેતલ અહીંયા
સો
પતંગ જોતું
જો
હે
પતંગ બધે હાવ નહીં જતો.
આવી
એટલે આ છે ને આ એક મેં રવિવારીમાં અહીંયા બહાર બેઠા હતા ને દાદા, એમની જોડેથી લીધું. પછી હું નવાણું વાળા સેલમાં જઈ હતી, ત્યાંથી આ અને આ બે લીધું. અને પછી છે ને આ ટબ લીધું, કેમ કે આપણે પહેલાં જે જૂનું ટબ છે એ પિંક કલરનું છે અને એના છે ને આ કાંઠા ચેદુના તૂટી ગયા છે, એટલે એ ટબ છે ને હવે થોડાક દી હાલશે એવું લાગે છે. પછી અંતે નવું તો લેવાનું જ હતું, તે મેં કીધું હવે આયા છીએ એટલે મેં કીધું લેતા જ આવી. તે પહેલાં આપણે પિંક હતું ને તો આ વખતે છે ને આપણે બ્લુ લાયા છીએ, એટલે જો આ લાયા. બસ આટલી વસ્તુ લઈ અને આવતા રહ્યા ઘરે. અને હારે તો આ હતા એ લઈ આવણી મૂકને ચા હતી પતંગ.
આ હાવલી રહ્યા.
ના હતી કોક લઈ.
એક દી મારે કેવું થયું, અહીં પાછળ હું જઈ ને બપોર તે ઓલા હરિયા રહ્યા ને ત્યાં પતંગ હલવાણેલી હતી, તે મને એમ કે કોકની આયેલી ત્યાં પડી હશે, તે મેં પતંગ કાઢી ને ત્યાં સામેથી એક છોકરો કે ઈ કે એ માસી મારી છે, તે મને શું ખબર તારી છે.
હમ. હાલે ને.
એ લઈ લેવા તે જોઈને આવે લઈ લેવા.
તો કોકની પતંગ,
કોકની કઈ ચાલુ પતંગો ના લઈ લેવાય લે.
એમને કોકની પતંગ જવાનું.
આવું આમાં
પણ મને ક્યાં ખબર હતી કે ચાલુ પતંગ છે, મને તેમ કે આઈ હશે. મેં દઈ દીધી બચારાને, કઈ લઈ ન લીધી.
અમે આ કેમ હોય? આમ હોય તેને તે હોય
લાય આય લાય, એટલા એ થવાનું છે, લાય તો.
આટલાથી થાય થાય તે હોય.
હા પણ લાય ને. આને અમાર છે ને એટલો ઉપાડો હોય ને કંઈક નવું હોય એટલે
લાય
ઈ અડતું જ નથી.
અમારે તો બહુ સારું.
જો અત્યારે વાગી ગયા છે આઠ અને આપણે જમી લીધું છે ને જમવામાં ચા, ભાખરી, ધાણા મરચાંની ચટણી એવું બનાવ્યું હતું, તો જમી લીધું. હવે વાસણ ધોવાશે, કપડાં હંકેલવાશે અને હારવાર આ ટબ ને એ બધું લાયા છે ને એ તે હારે હારે ધોઈ નાખવી, એટલે ગમે ત્યારે પછી વાપરવા લેવું હોય ત્યાં કંઈ વાંધો નહીં. તો હવે આપણે એટલું કામ કરવાનું છે. અને આજ તો હું એ ટબને એવું લેવા જઈ હતી ને ત્યાંથી ને ટબને એવું નીચે લઈને ઉતરતી હતી તે ત્યાં સબસ્ક્રાઈબર મળી જાય. એ કહે કે અમે તમારા ફોલોવર્સ છીએ. એમ હું કંઈ એમને ના ઓળખતી હોય પણ એ મને ઓળખતા હતા એટલે એમને કીધું. મેં કીધું સારું હાલો તાર thank you. પછી અમે ત્યાંથી નીકળી ગયા. જો કે બહાર જવીએ એટલે કોક ને કોક તો મળતું જ હોય, પણ ઘણાય છે ને સામેથી બોલે અને કહે, અને ઘણાય છે ને ખાલી દાંત કાઢે કે નહીં એમ. તો હાલો હવે વિડીયોનો આપણે એન્ડ કરી દેવી. આજનો દિવસ તો આવો રહ્યો, બીજું કાંઈ હતું નહીં. તો વિડીયોનો આપણે એન્ડ કરવી છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.